શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જયારે પરીક્ષિત મહારાજ મળ્યા છે સુખદેવજીને કેવા લાગે સાત દિવસ મારી પાસે અરે એક મુહૂર્ત માં ઉદ્ધાર થઈ જાય એવાય પ્રમાણ કારણ કલ્યાણ અને કૃપા માટે વર્ષો નથી હોતા એના માટે તો ક્ષણ લાગે છીનમે લે ઉધરે આપણા પદોમાં ગાઈએ છે ને મહાપ્રભુજીને ગુસાય ની સાધના નથી આપતા ક્ષણમાં ઉધાર અર્થ તેનો સીધો લીલા લીલામાં લીધો ક્ષણ માં ઉદ્ધાર અને એમાં પણ ભાગવત સાર રૂપે કારણ કે કથા સારમ મમ કરણ રસાયનમ સ્વયં ત્યાં સુતજીને સૌનક આદિ ઋષિઓ કહેતા હોય કે ભાગવત ની કથા તો અનંત છે અમને તો સાર સંભળાવો એટલે આપણે કથા સાર જે શબ્દ વાપર્યો છે ટાઈટલ પત્રિકામાં એ પણ આપણો શબ્દ નથી ભાગવત નો શબ્દ ત્યાં ઋષિઓ કહે છે કે અમને કથાનો સાર સંભળાવો કારણ આખી કથા તો અનંત છે એનો કોઈ અંત નથી સાર છે અમે તો સાર સાંભળી લઈએ તો અમારું તો કલ્યાણ થઈ જાય અને આ ભાગવત કથા એવી દિવ્ય કથા છે જેને તો અમૃત કહ્યું છે ને અને અમૃત કહ્યું આપણે કઈ ગોપી ગીતમાં પણ ગોપી જેટલો ગાય છે પેલા અમૃત નીકળ્યું સ્વર્ગ નું બસ ભગવત ચર્ચા કથાની ચર્ચા એના આયોજન ચર્ચા સતત એજ ભગવતમય રહેવાય જયારે ભગવાન કોઈ કાર્ય ઉપાડો ને નક્કી કરો છો ને કરવાનું નક્કી કરો ત્યારથી ભગવતમય રહેવાય અને પછી તમારા ચર્ચાના કથા આવી જાય આને અમૃત કહો તો પછી પરીક્ષિત અમર થઈ જાય એનું મૃત્યુ ના કેમ થયું જોકે આ કથા અમૃત એ મૃત્યુ રોકતું નથી પણ અમરત્વનું ભાન કરાવે કોનું મૃત્યુ થશે અને કોણ અમર છે એનો વિવેક જયારે એ છે કે ભાગવત તમને સમજાવશે જન્મ્યું એ જવા હું તો અમર છું અને જયારે અમરત્વ નું ભાન થઈ જાય વિચાર કરો કોઈ વ્યક્તિ સૂતો હોય અને ઊંઘમાં સ્વપ્નમાં એને એમ લાગે કે કેદ ખાનામાં છે જેલમાં છે તો એને જેલમાંથી મુક્ત થવા શું કરવાનું સ્વપ્નમાં તાળું તોડે તોડે મુક્ત થવા શું જાગી જાગી જવાનું જાય જાય એટલે કે તો મૃત મુક્ત છું નિંદ્રામાં બંધન હતું અને નિંદ્રામાં તોડેલું તાળું પણ બંધન માંથી મુક્ત ક્યાં કરવાનું ભાગવાનો ભય રહેવાનું પકડાઈ જવાનો ભય રહેવાનું ઉપાય એક જ છે જાગી જવું આ ભાગવત

ભાગવત નું અમૃતત્વ એ છે જે તમને અમરત્વ નો અહેસાસ કરાયો એમાંથી માણસ જાગી જાય છે જો દુઃખનું સપનું જોતા હો અને જાગી જાવ તો સુખ થાય પણ સુખનું સપનું જોતા હોય અને જાગી જાવ તો દુઃખ થાય અને એમ અરે રાજા બની ગયા હતા સ્વપ્નમાં આમ હતું આમ હતું

પછી દુઃખી થવાનો કોઈ ઉપાય રહેતો કારણ કે શાશ્વત આનંદરૂપ જે જીવાત્મા છે એને જયારે એના આત્મત્વનો અહેસાસ થઈ જાય પછી એને દુઃખી કરવાનો કોઈ ઉપાય રહેતો નથી તમને દુઃખ ત્યાં સુધી જ લોકો કરાવી શકે જ્યાં સુધી તમને દેહ બુદ્ધિ છે અને દેહ બુદ્ધિ જે ક્ષણે સમાપ્ત થાય છે અને આત્મબુદ્ધિ જાગ્રત થાય છે પછી જીવનમાં કેવલ આનંદ જ રહી જાય શ્રીમદ ભાગવત અમૃત એ રૂપમાં છે પરીક્ષિત મહારાજને મૃત્યુ થયું પણ મૃત્યુનો ભય નથી ચિંતા નથી ખેદ નથી કારણ કે અમરત્વનો અહેસાસ છે એ શાશ્વત સિંધુનું બિંદુ છે એ સમજાઈ ગયું છે ભગવાનનો જ અંશ છે મમય વાંશો જીવ લોકે જીવભૂત સનાતનમ સનાતન અંશ ની વાત કરી ત્યારે ભગવાને કહ્યું કે એ સનાતન અંશ છે અને દેવ દેહ ની વાત કરી ત્યારે કહ્યું ને જાત સહી મૃત્યુ અને મૃત્યુ નિશ્ચિત છે આ તો અમૃતત્વની કથા છે મૃત્યુમાંથી અમૃતત્વ તરફ જવાની આ કથા અસ્તોમાં સદગમય તમસોમાં જ્યોતિર્ગમય મૃત્યુમાં અમૃતમ યાદ કરીએ તો ભાગવતનો સાર આપણને મળે એ બધું અસત છે શાશ્વત છે એ જ સત છે આગળ પ્રભુના સ્વરૂપનો અને પરિચય આપણે મહાત્મા જોઈશું ના સતો વિદ્યતે ભાવો ન ભાવો વિદ્યતે સત સતનો ક્યાંય અભાવ નથી નાશ્વત નાનું સોચંતી પંડિતા ગીતાજીના ભગવાનના શબ્દોને યાદ કરું અર્જુન તું કઈ વસ્તુનો શોક કરે તને દાન નથી જે કાયમ નથી એ કાયમ રહે એવી ઈચ્છા રાખે છે અરે નાશવંત વસ્તુનો કારણ તારા બે નો મેળ કાયમ રહેવાનો નથી કા વસ્તુ જતી રહેશે કા તું જતો રહેશે બુદ્ધિમાન વ્યક્તિઓ જનાર વસ્તુનો શોક કરતા નથી જે છે ને પકડી રાખે છે જે કાયમ માટે છે એ જ એનું સ્વરૂપ છે અસ્તોમાં સદગમય તમસોમાં જ્યોતિર્ગમય અંધકારમાંથી પ્રકાશ સુધીની યાત્રા અજ્ઞાન છે સમજાયું નથી એ જ છે બાકી બધું જે છે જે રહેવાનું છે આપણને નથી સમજાતું એ જ અજ્ઞાન છે શું આપણા ને ભગવાનની વચ્ચેનો જે અંતરાય છે ત્રણ પ્રકારના શાસ્ત્રો અંતરાય બતાવ્યા એક નું બીજું ડિસ્ટન્સ માઇલ નું અને ત્રીજું અજ્ઞાન કર્ણ વિક્ષેપ છે શું આપણા ને ભગવાનની વચ્ચે ટાઈમનું અંતર હોય શકે આ જ સેકન્ડ આજ ટાઈમે ભગવાન છે અહિયાં તમે તો સાચ છે એટલે આપણા ને ભગવાનની વચ્ચે ટાઈમ નું ડિસ્ટન્સ એ ડિફરન્સ પોસિબલ નથી કે આટલા હજાર વર્ષ પહેલા ભગવાન હતા ને આજે નથી કોઈ એવું કહી શકે આજે છે ને આપણે છે અચ્છા તો માઇલનું ડિસ્ટન્સ વ્રજમાં છે ઠાકોરજીને અહીંયા નથી એવું થઈ શકે કે હજાર કિલોમીટર નું અંતર છે એવું કોઈ કહી શકે ના અહીંયા છે તો કેમ એહસાસ નથી કેમ અનુભવ નથી તો કે અજ્ઞાન નો અંતર આવે છે ટોર્ચ બાજુમાં જ પડી હોય લાઈટ જતી રહી હોય અને આપણે હાથ ફેરવીએ દેખાતું ના હોય આપણે આ રૂમમાં ટોર્ચ જ નથી અને સામે જ પડી હતી અંધારું હતું એટલે દેખાતું નથી એમ જે સામે જ છે એને ગોતવામાં ઘણી વાર જીવન ખપાવી દઈએ ઈશ્વર આપણાથી જેમ પાણી શાસ્ત્ર એમ કહે પાણીમાં રહેલી માછલી સમુદ્રમાં રહેલી માછલી કોઈને પૂછે આ સમુદ્ર વિશે બહુ સાંભળ્યું છે ક્યાં હશે અરે તું એની અંદર જ છે તારાથી જુદું નથી અળગું નથી તારે કેવલ એનો અહેસાસ કરવાનો છે અને જે દિવસે વિરાગતાનો અહેસાસ મનુષ્યને થઈ જાય એ જ ક્ષણે અલ્પતા સમાપ્ત થઈ જતી હોય અલ્પ ત્યાં સુધી જ છીએ જ્યાં સુધી આપણે આપણી દિવાલો નક્કી કરેલી આ ઘડો આટલા રૂપી છે એ જ આપણી દિવાલો છે જયારે એ ઘડાની સીમા સમાપ્ત થઈ જાય ત્યારે પરમાત્માનો વિસ્તાર એ આપણો વિસ્તાર થઈ જતો હોય છે અંજલિમાં રહેલું પાણી જયારે દરિયામાં નાખી દો ત્યારે દરિયાના રૂપ થઈ જતું હોય છે અંજલિમાં છે ત્યાં સુધી જ અલ્પ છે વિરાટમાં ભળતા એ વિરાટ અને શાશ્વત બની જાય તમસો તમસોમાં જ્યોતિર્મય મૃત્યુમાં મૃતંગ ગમય સમાપ્તિ માંથી અસીમિતતા તરફ જવા મૃત્યુમાંથી અમરત્વ તરફ જવાનું આજ ભાગવતની યાત્રા છે એ અમરત્વનો અહેસાસ કરાવે છે શાશ્વતતાનો અહેસાસ કરાવે છે એ જેનું ચિરંજીવી પણ એ જેના નું દાન છે એટલે જ આને અમૃત કહ્યું છે કથા મૃતમ અમૃતમ કેવલ ચિરંજીવી બની જવું શાશ્વત બની જવું એ તો ઉલટાનો ભાર છે પણ સંપૂર્ણ જીવીને જવું એ જીવનની પૂર્ણતા છે શ્રીમદ ભાગવત ની આ સારની કથા એવી દિત્ય કથા છે અને શ્રીમદ ભાગવત એ સ્વયં વેદો ને ઉપનિષદ નો સાર છે નિગમ કલ્પ તરોર ગલિત ફલમ શુક મુખાત મૃત દ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ માલયમ રસિકા ભુ ભાવિકા વેદરૂપી રૂપી કલ્પ વૃક્ષ ઉપર લાગેલું આ ગલિત ફળ છે કલિત છે એટલે કે હું પી બતા અને પીઓ અને ખાવાનું કે ઘણાના દાંત ના હોય ઘણા દાંતના દુખાવા હોય ને ખાતા ના આવડતું હોય દરેક વસ્તુ ખાઈ ન શકાય પણ દાંત ન હોય એ પી તો શકે સાધન નથી અસમર્થતા છે છતાંય અનુપાન ભાગવત કથા તો એવી છે ને ન સમજાતી હોય તો એ ત્યાં જઈને બેસવું બે શ્લોકો પણ કર્ણમાં પડે ને એટલે શ્લોકાર્ધમ શ્લોક અડધોય શ્લોક કોઈ સાંભળી લે તો એને રાજસુ અને અશ્વમે યજ્ઞ ના ફલ મળે છે એવો ભાગવત નો પ્રભાવ છે પારાયણ થતું હોય ને ન સમજાતું હોય તો શ્લોકો કર્ણમાં પડે ને તો એ કલ્યાણ કરનારા છે અમુક લોકોનું સાંભળવું ભલે સમજાય નહીં પણ એ સાંભળેલું નકામું નથી જતું શબ્દો ક્યારેય નકામા નથી જતા હૃદયમાં કોઈ ને કોઈ શબ્દને પણ બ્રહ્મ કહ્યું છે તમે અહીંયા બેઠા હો બહુ સારા મૂળમાં હોય બે શબ્દો હું તમને એવા કહી દઉં તમારા મૂડ ઓફ થઈ જાય એવો ચહેરો પડી જાય તમે ફીકા પડી બે શબ્દો બે એવા કહી દઉં શબ્દો તમારા ઉપર કેટલા અસર કરે છે આપણે એમ કેવું કે અમારા પર શું હોય તો જે બોલાતું એ બોલા ના પણ અસર કરે છે શબ્દો એમને નકાવા નથી જતા એમ ભાગવતના એક એક અક્ષર ભાગવત રૂપ છે બ્રહ્મ રૂપ છે તમારા ચિત્તમાં એ અસર કરે હરિ સમાસ લે ભાગવતના મહાત્મા તો કહું સ્વયં ભગવાન ચિત્તમાં આવીને બિરાજી જાય તમારા હૃદયમાં આવીને બિરાજી જાય છે એવો ભાગવતનો પ્રભાવ બતાવે તમે કોઈ અગ્નિ સળગતો તો એની પાસે જઈને બેસો તો ગરમાસ લાગવાની તમે કોઈ બરફની પાસે જઈને બેસો તો ઠંડીનો અનુભવ થવાનો છે તમારે ઠંડી માંગવાની જરૂર નથી ગરમી માંગવાની જરૂર નથી એને લાંબો કરીને આપવાની જરૂર પણ એનો પ્રભાવ એવો છે એના પ્રભાવની અસર થાય એમ શ્રીમદ ભાગવતમાં જઈને બેસશો ને ખાલી તમારે મુક્તિ માંગવાની જરૂર નથી તમારું કલ્યાણ માંગવાની જરૂર નથી ભગવાન માંગવાની જરૂર નથી ભાગવતનો પ્રભાવ એવો છે એ તમને ભાવથી ભળી દેશે એનો પ્રભાવ એને આપવાની પણ જરૂર નથી અમુક વસ્તુમાં કર્મ કે ક્રિયાની કે વ્યવહારની આવશ્યકતા નથી હોતી એમ જ ભાગવતમાં સાત દિવસ બેસો ત્રણ દિવસ બેસો એક ઘડી લઈને એક ઘડી આધી ઘડી આધી મેં તુલસી સંગત સાધુકી કટે કોટી અપરા તો આધી માં આધી અડધીમાં એટલે પાઘડી કહીએ ને શોભાયાત્રામાં કેવા પાઘડી ભરી મહેન્દ્ર પાઘડી ફેરી તો પાઘડી કથામાં બેસો ને એનું પ્રતિક પાઘડી છે કે ભલે અડધીમાં અડધી આ પાઘડી બેસી જાઓ તો એ કથામાં કલ્યાણ કરનારું છે એવા કથાનો આ પ્રભાવ છે અને કથા કોઈ ને કોઈ પ્રકારથી જીવનમાં કોઈ ઘડીએ વિચાર કરો અત્યારે તમે કથામાં ન હોત આ આયોજન ન થયું તો અત્યારે ક્યાં બેઠા હોત કેમ બધાને અસવ સત્સંગમાં દઉં તો એવું જ માનતો હતો શું કરતા હોત વિચાર કરો આટલા બધા ભાઈઓ ક્યાં હોત તમે બધા વિચાર કરો જો ઠાકોરજી આપણી ક્ષણોને કેવી સુધારતા હોય છે આ ન થયું હોત આ ન હોત આપણે ક્યાં હોત શું કરતા હોત વિચાર એવું કંઈક કરતા હોત જેમાં આપણા આત્માનું કલ્યાણ થાય ન જોત તમે કન્ફર્મ છો બધા એશ્યોર શ્યોર છો બધા તો જો ઠાકોરજીની કૃપા તમને સમજાવું છું ઠાકોરજીએ તમારી પાસે આ ત્રણ કલાક લઈ લીધા આ ત્રણ કલાક હું મારા નામે લખું છું એમ ત્રણ દિવસ માટે પોતાના નામે લખી દીધું આ કેવું ઠાકોરજી કૃપા કરે છે જો ના આ ન થયું તો આપણે અહીંયા ન હોય આ ઠાકોરજી ની કૃપા છે કે આ બધું થયું તો આપણે અહીંયા એટલે ઘણી વાર સત્સંગના આયોજનો કરાવવા માટે પણ ઠાકોરજી એના ચિત્તમાં પ્રવેશતા હોય ભગવાન કોઈના હૃદયમાં બિરાજી અને કેટલા લોકોના કલ્યાણના એ ક્ષણોને એ લેખોને લખતા હોય છે ભગવાન અને એટલા માટે હું તો ઘણી વાર એ કહું કે કંકોત્રી તો ઘણાને મળે પણ જેની જન્મોત્રીમાં કથા લખાઈ હોય ને એ જ કથામાં આવી શકે પછી કંકોત્રી તો ઘણા સુધી પહોંચતી હોય ઠાકોરજી આપણા ભાગ્યમાં લખે ને ક્ષણો ક્યારે જ આપણે ભાગ્યથી વધારે કોને મળે ભગવાને ભાગ્યમાં લખ્યું એટલે મળ્યું બે પ્રકારનું ભાગ્ય હોય એક કર્મથી પેદા થયેલું ભાગ્ય અને એક ઠાકોરજીના કૃપાથી મળેલું ભાગ્ય જેને આપણે સૌભાગ્ય કહીએ ભાગ્ય સૌભાગ્ય શ્રી અમને જુદે આ રાધાજી રાધાષ્ટમી ના દિવસે આપણા ભાગ્યમાં સત્સંગ ઠાકોરજી લખ્યો તો આક્રપાત છે તો આ વેદોનું કલ્પતરોર ગલિત બલમ એ શ્રીમદ રસમાલયમ આલય છે એટલે જ આપણે ત્યાં ભાગવતજીને ઔષધાલય કયું ન્યાયાલયે કહ્યું વિદ્યાલય કયું ગ્રંથાલય કહ્યું રસમાલય કહ્યું કેટલા આલયો ભાગવતજીમાં સમાયેલા આ ઔષધિ પણ છે અમૃત તો છે પણ ભવ સદા છોત્ર મનો વિરામા નિવૃત્ત ત્રશરૂપગીય માના ભવૌષધિ કઈ છે શરીર માટે તો ઘણી બધી દવાઓ લેતા રહી પણ આ ભવરોગને દૂર કરવાની એક જ દવા છે અને એ છે શ્રીમદ ભાગવત ભગવત નામ એ જ છે એ જયારે જીભ પર મૂકી દો છો ને ત્યારે ભવરોગ મટી જાય આ ન્યાયાલય છે જીવનમાં ઘણી વાર પાપ અને પુણ્યના ન્યાય કરવા એ આપણા વશમાં નથી હોતું ભાગવત એનો ન્યાય કરે છે આ ગ્રંથાલય છે સમસ્ત ગ્રંથોનો સાર શ્રીમદ ભાગવતમાં છે નિગમ કલ્પ કરોર ગલિતમ ફલમ વેદરૂપી વૃક્ષ જેની ઉપનિષદો અને પુરાણ અનેક શાખા પ્રશાખા પત્રો આ

સમસ્ત રસો પ્રગટાવીને પૂર્ણ પુરુષોત્તમ હોય એ જ નવે નવ રસોનું દાન કરી શકે એવા શ્રી કૃષ્ણની આ ગાથા છે તો ભાગવતનો સાર આપણે ત્રણ દિવસમાં પાન કરવાનો છે શ્રીમદ ભાગવતના મહાત્મની કથા પ્રારંભમાં વર્ણિત કરવામાં આવે બે પુરાણમાં વિશેષ રૂપે મહાત્મ ગવાયું છે એક સ્કંદ પુરાણ પદ્મ પુરાણમાં ચાર અધ્યાયમાં સ્કંદ પુરાણમાં કથા કહી છે છ અધ્યાયમાં પદ્મપુરાણમાં કથા કહી છે પ્રાય વિવેક એ છે વ્યવહાર એ છે ભાગવતજી નું મહાત્મા જે પદ્મપુરાણ અંતર્ગત છે એને વર્ણન કરવામાં આવે છ અધ્યાય એટલા માટે ભગવાનની કથા છે ઐશ્વર્ય વીર્ય યશસ્વી જ્ઞાન અને વૈરાગ્ય આ છ ભગ જેની અંદર હોય એને જ ભગવાન કહેવાય અને આ ભગવાનની કથા છે એટલે છ અધ્યાયમાં મહાત્મા કહેવામાં આવે મહાત્માનું વર્ણન કરતા કારણ કે એટલા માટે આવશ્યક છે કે આ કોણ છે આ તત્વ શું છે જ્યાં સુધી એને જાણશો નહીં ત્યાં સુધી એના માટે અહોભાવ મનમાં નહીં અને જેના માટે અહોભાવ નથી આવતો એની બહુ સાંભળતા નથી એને બહુ જોતા તમે જેના માટે મહત્વ હોય મન એમાં જ હોય અને મન ન હોય જેમાં મહાત્મે ના હોય જેનું મહત્વ ન હોય ત્યાં મને નથી હોત ઘણી લોકો કે મારું ઠાકોરજીમાં મન નથી એનો અર્થ શું થાય તમારા માટે ભગવાન નું સંસાર કરતા વધારે મહત્વ મહત્વ હોત તો મન એમાં હોત તમને કોઈ બહુ મોંઘો હીરો ખિસ્સામાં મૂકી દે અને કોઈ લગ્ન ની પાર્ટીમાં તમે હો રિસેપ્શનમાં ગયા હો અને કે એક કરોડ નો હીરો છો સાચવજે ને પછી લઈ જઈશ પછી તમારું મન પાર્ટી મારે વાત કરતા કરતા એ વચ્ચે ખિસ્સામાં ચેક કર્યા કરો છે કે નહીં છે કે નહીં છે કે નહીં છે કે નહીં મહાપ્રભુજી કહે બસ આવું જ કરવાનું તમને અનમોલ રત્ન હું ઠાકોરજી રૂપે ઘરે પધરાવી દઉં છું એટલે બધા કાર્યો કરતા કરતા થોડી થોડી ક્ષણે ચેક કરતા રહેજો છે કે નહીં છે કે નહીં છે કે નહીં બસ આટલું જ કરવાનું ચેતસ્ત પ્રવણમ સેવા વ્યાવૃત્તો બી હરવું ચિત્તમ મહાપ્રભુજીના શબ્દોમાં કહું કે વ્યાવૃત્તિ કરો પછી દરેક ઘટનાઓમાં એને ચકાસતા રહેજો કે તમારી સાથે છે કે નહીં સાથે છે કે પ્રભુ જોડે છે કે સતત પ્રભુને સાથે રાખ્યા એમ બને આપણે સેવા કરીને પઢાવી દઈએ ભાવાત્મા રૂપે તો સદાય તમારી સાથે હોય છે એટલે જ મહત્વનું એ છે અર્જુન અને દુર્યોધનનો એને લઈ લીધી અર્જુને ભરોસો છે ભગવાન સાથે હશે ને તો વિજય મારો જ થવાનો છે હું એટલા માટે જ તમને ભગવાન સાથે રાખવાનું કહું છું કારણ કે સદાય તમારો વિજય થાય જો ભગવાન સાથે હશે બાકી સેનાઓ મળી સામર્થ્ય લાગે ટોળું લાગે ઘણા બધા સહયોગી લાગે પણ વિજય તો એનો જ હોય જેની સાથે ભગવાન હોય